શ્રીમદ્ ભાગવત કથાના પ્રથમ જ્ઞાન સત્ર વિરામની આરતીમાં શ્રી સિદ્ધાર્થભાઈ પટેલ કથામંચ પર પધારે તેવી વિનંતી છે. શ્રીમતી આકૃતિબેન પટેલ પણ પધારશે. ગંગા સ્વરૂપ રવિકાંતાબેન પટેલ પણ આવવામાં થોડી ગતિ કરજો. ગંગા સ્વરૂપ શશિકલાબેન પટેલ, વેદ પટેલ, દિત્યા પટેલ અને અન્ય પરિવારજનો જેમને પણ આરતીમાં સહભાગી થવાનું છે એ ઝડપથી કથા મંચ પર આવશે. અન્ય મહેમાનોને પણ વિનંતી કરું કે આપ પણ કથા મંચ પર પધારશો. વિજયભાઈ મંગળભાઈ પટેલ, વિનોદભાઈ છગનભાઈ પટેલ, આપે પણ આરતીમાં સામેલ થવાનું હોય કથા મંચ પર પધારશો. ઈશ્વરભાઈ છગનભાઈ પટેલ, રાકેશભાઈ ભીખાભાઈ પટેલ, જસવંતભાઈ છગનભાઈ પટેલ, આ સૌ આરતીના સહભાગી થાય તેવી વિનંતી સાથે આજના કથા સત્રના સાક્ષી બનેલા સૌનો આભાર પટેલ પરિવાર વતી વ્યક્ત કરતા આવતીકાલનું દ્વિતીય જ્ઞાન સત્ર આપણું બરાબર 2:30 કલાકે, 2:30 કલાકે પ્રારંભ થશે. ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવતીકાલે આપણે સૌ મળીએ. એ જ ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.